નમસ્તે મિત્રો, મારું નામ ધર્મેન્દ્ર છે અને હું એક પ્રાઇવેટ કંપનીમાં મેનેજર છું. અમદાવાદની અંદર રહું છું. આજે હું તમને મારી સાથે બનેલી એક સત્ય ઘટના જણાવી રહ્યો છું. મને એક વખત કંપનીના કામ માટે પીપાવાવ મોકલવામાં આવ્યો, જ્યાં મારે 2 મહિના રહેવાનું હતું. રહેવાનું અને જમવાનો ખર્ચો બધું જ કંપની આપવાની હતી. મેં ત્યાં એક મકાન ભાડા ઉપર લીધું. હું ત્યાં આવ્યો તેને એક દિવસ થયો હતો. કામ ઉપરથી ફ્રી થઈને હું ઘરે ગયો. જમીને પછી સૂઈ ગયો. બીજે દિવસે રવિવાર હતો એટલે કામ ઉપર છુટ્ટી હતી. પરંતુ રવિવારે વહેલી સવારે મારા દરવાજાની ડોરબેલ વાગી. મેં દરવાજો ખોલ્યો તો એક સુંદર મહિલા મારી સામે ઊભી હતી. તેની ઉંમર લગભગ 28-29 વર્ષની હશે. તેણે સાડી પહેરી હતી. મિત્રો, તમને શું કહું, આવી મહિલા મેં આજ સુધી જોઈ નહોતી. તેણે મને મારા સપનોમાંથી જગાડ્યો. હું પાછો ભાનમાં આવ્યો ત્યારે મેં તે મહિલાને પૂછ્યું, તમે કોણ છો અને અહીંયા શા માટે આવ્યા છો? તો તે કહેવા લાગી કે હું દૂધવાળી છું અને હું અહીંયા આખા મહોલ્લામાં દૂધ આપું છું અને હું તમારા મકાન માલિકને પણ દૂધ દેવા માટે આવું છું. તો મેં તેને કહ્યું, પરંતુ મેં તો કોઈને કહ્યું નથી કે મારે દૂધ જોવે છે. તો તે કહેવા લાગી, નહીં નહીં સાહેબ, તમારા મકાન માલિકની પત્ની કહી રહી હતી કે ઘરે નવા નવા ભાડૂત આવેલા છે, એટલે મેં વિચાર્યું કે એક વખત તમને પૂછી લઉં, એટલા માટે હું અહીંયા આવી છું. હું મનમાં ને મનમાં વિચારવા લાગ્યો કે આ દૂધવાલી પાસેથી દૂધ લેવાનું શરૂ કરી દઉં, શું ખબર ક્યારેક મારું કામ પણ થઈ જાય. મેં તેને કહ્યું, ઠીક છે, તું મને રોજ દૂધ દેવા માટે આવજે. મેં તેને રોજ 1 લીટર દૂધ દેવા માટે કહ્યું. તેણે મને 1 લીટર દૂધ આપ્યું અને પછી તે હસવા લાગી. હું કંઈ બોલ્યો નહીં. તેણે કહ્યું, ઠીક છે સાહેબ, કાલે ફરીવાર તમારી સાથે મુલાકાત થશે. અને તે ધીમે ધીમે હસતા હસતા ત્યાંથી ચાલી ગઈ. તે જ્યારે જઈ રહી હતી ત્યારે હું વિચારવા લાગ્યો કે હું આ દૂધવાળી સાથે ખીર બનાવીશ. બીજે દિવસે હું સવારે વહેલો ઉઠી ગયો, કારણ કે મારે મીટિંગમાં જવાનું મોડું થઈ રહ્યું હતું. જેવો હું ઘરમાંથી બહાર નીકળી રહ્યો હતો ત્યાં અચાનક દરવાજાની ઘંટી વાગી. મેં દરવાજો ખોલ્યો તો દૂધવાળી મારી સામે ઊભી હતી. તેને જોઈને હું ભૂલી ગયો કે મારે કામે જવાનું મોડું થાય છે. હું ફરી એક વખત મારું ભાન ભૂલી ગયો અને હું વિચારવા લાગ્યો કે હું તેની સાથે ખીર બનાવવાની મોજ કરું. તે દૂધ આપવા માટે દૂધનું કેન ખોલવા લાગી અને તેણે કહ્યું, સાહેબ, હું તમારા માટે દૂધ લાવી છું. મેં તેને પૂછ્યું, તું કેટલા લે છે? તો તે મારી એક સામે એક નજરે જોઈ રહી અને પછી બોલી, કઈ વસ્તુના? મેં કહ્યું, તું 1 લીટર દૂધના કેટલા પૈસા લઈશ? તો તેણે કહ્યું, સાહેબ, તમે તેની ચિંતા ન કરો, હું પછી તમારી પાસેથી હિસાબ લઈ લઈશ. મેં તેને કહ્યું, તું મારી વાત સાંભળ, હું અહીંયા થોડા દિવસ માટે છું, એટલે તું એક કામ કર, મારી પાસેથી રોજ રોજ દૂધના પૈસા રોકડા લઈ લેજે. તો તેણે કહ્યું, સાહેબ, પૈસા ક્યાં ભાગીને જતા રહેશે? હું તમને રોજ દૂધ લઈને આપી જઈશ. એટલું કહીને તે હસવા લાગી. મને યાદ આવ્યું કે મારે કામ પર જવાનું મોડું થાય છે, એટલે મેં જલ્દી જલ્દી તેની પાસેથી દૂધ લઈ લીધું અને મારા બૂટ પહેરવા લાગ્યો. મેં તેને કહ્યું, હું ખૂબ જ ઉતાવળમાં છું. તો તેણે કહ્યું, આટલી બધી જલ્દી ક્યાં જવાનું છે સાહેબ? મેં કહ્યું, મને મોડું થાય છે એટલા માટે હું જાઉં છું. તો તે કહેવા લાગી, સાહેબ, દૂધ ગરમ કરીને મૂકો. મેં જલ્દી જલ્દી દૂધ ગરમ કર્યું અને મારા કામ ઉપર જતો રહ્યો. આજે હું તેની ઉપર પૂરું ધ્યાન આપી શક્યો નહોતો. રાત્રે હું વહેલા ઘરે આવી ગયો. મારે આજનું કામ પૂરું થઈ ગયું હતું. ત્યારે અચાનક મને એક અજાણ્યા નંબર ઉપરથી ફોન આવ્યો. મેં ફોન ઉપાડ્યો અને હેલો કહ્યું. મેં પૂછ્યું તો સામેથી દૂધવાળીનો ફોન હતો. મેં તેને કહ્યું, અત્યારે શા માટે ફોન કર્યો અને મારો નંબર તને ક્યાંથી મળ્યો? તો તેણે કહ્યું, સાહેબ, સવારે તમારા કિચનમાંથી તમારું કાર્ડ મળ્યું હતું અને શું અમે તમારી સાથે વાત પણ ન કરી શકીએ? હું મનમાં ને મનમાં ખુશ થવા લાગ્યો, કારણ કે માછલી પોતે સામેથી જાળમાં ફસાવા માટે આવી રહી હતી. મેં તેને કહ્યું, હા બોલ, શું કામ છે? તો તેણે કહ્યું, મેં તમને એટલા માટે ફોન કર્યો હતો કે હું કાલે બપોરે દૂધ દેવા માટે આવી શકું છું? તો મેં તેને કહ્યું, પરંતુ બપોરે તો હું બહાર રહું છું, જો કાલે તારી પાસે ટાઈમ ના હોય તો બીજે દિવસે આવજે. તો તે મને કહેવા લાગી, નહીં નહીં સાહેબ, મારું કામ તો દરેકને સમય ઉપર દૂધ આપવાનું છે.
હું મારા ગ્રાહકોને બરાબર ટાઈમ ઉપર જ દૂધ આપવાની કોશિશ કરું છું. હું કંઈ બોલ્યો નહીં. તે અચાનક બોલી, શું હું અત્યારે આવી જાઉં દૂધ આપવા માટે? મેં કહ્યું, અત્યારે આટલી મોડી રાતે? તેણે કહ્યું, હા સાહેબ. તો મેં તેને પૂછ્યું, તારું ઘર દૂર છે કે? તો તેણે કહ્યું, ના સાહેબ, મારું ઘર તો અહીંયા બાજુમાં જ છે, થોડી રાહ જુઓ, હું અત્યારે દૂધ દેવા માટે આવું છું. હું વિચારવા લાગ્યો. ત્યાં તે પાછું બોલી કે સાહેબ, તમે તૈયાર રહો, હું આવું છું. હું કાંઈ વિચારું તે પહેલાં તેણે ફોન મૂકી દીધો. હું હેરાન થઈ ગયો. હું વિચારવા લાગ્યો કે આ કઈ ટાઈપની દૂધવાળી છે જે આટલી મોડી રાતે દૂધ દેવા માટે આવે છે. મને લાગ્યું કે હું આજે તેના દૂધની ખીર બનાવીશ. હું વિચારી રહ્યો હતો ત્યાં અચાનક દરવાજાની ઘંટી વાગી. હું સમજી ગયો કે તે દૂધવાળી હશે. મેં દરવાજો ખોલ્યો તો મેં એવું જોયું કે હું હેરાન થઈ ગયો, કારણ કે આજે દૂધવાળી સામાન્ય નહોતી લાગી રહી. તે આજે ખૂબ જ સુંદર લાગી રહી હતી. તેણે સરસ મજાની સાડી પહેરી હતી અને તે પોતાના હાથમાં દૂધનું વાસણ લઈને ઊભી હતી. તે આજે આકાશમાંથી ઉતરેલી પરી જેવી લાગી રહી હતી અને તે હસતા હસતા બોલી, સાહેબ, જરા બાજુમાં ખસો, મને અંદર આવવા માટે જગ્યા આપો. મેં થથરતા અવાજે તેને કહ્યું, હા, અંદર આવી જા. અને તે મને કહેવા લાગી કે અરે સાહેબ, હું આટલા દિવસથી તમને દૂધ આપું છું, પણ મેં તમારું નામ પણ નથી પૂછ્યું. શું નામ છે તમારું? અને મારું નામ તો માલા છે. મેં કહ્યું, સરસ, તારું નામ તો ખૂબ જ સુંદર છે. તો તે શરમાઈ ગઈ. હું થોડોક તેની પાસે ગયો ત્યારે તેણે કહ્યું, આ લ્યો સાહેબ, તમારું દૂધ. હું વધારે થોડોક નજીક ગયો. હું મારો કાબુ ખોઈ રહ્યો હતો. તે મંદ મંદ મુસ્કરાવા લાગી અને શરમાવા લાગી. આ બધું જોઈને મને લાગ્યું કે હવે ગેસ ઉપર ખીર રાંધી શકાય એવું વાતાવરણ છે. પછી અમે બંનેએ રસોડામાં ખીર બનાવવાનું ચાલુ કર્યું અને એટલી મીઠી ખીર બનાવી કે વાત ન પૂછો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. વિડીયો પૂરેપૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. વિડીયોમાં આવેલા નામ, પાત્ર અને ઘટના ફક્ત કાલ્પનિક છે, તેનો કોઈ પણ વ્યક્તિ સાથે સંબંધ નથી.